બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
મારી ઓળશી ટાઢ બહુ પડે છે, પણ મારે જવું છે ખેતરમાં ઓટો મારવા. પણ હારું ટાઢ તો બહુ લાગે છે, પણ જવું તો પડશે. કદાચ રોજ બોજરા પડી ગયો ઉપાધિ કરાવશે. ઠંડી હવે રહી રહીને આવી પણ જબ્બર પડે છે હો. કોકના ઘેર જઈ અને પેલા ચા બા પીવું અને પછી ખેતરમાં જઈશ. ના, પેલા ઓટો મારતા આવું, પછી બીજી વાત, કારણ કે પછી તારે ઊંઘવાનું જ થાય. હા, હડો તને ઓટો બોટો મારી આવા ખેતરમાં. હવે આ કૂતરો બહુ ભય છે, કાંઈ કૂતરું બૂતરું ના થયું સારું, ના મરી ગયા. હા, લે કયો ચાલે?
અરે હું તો તમારા ઘરે જાઉં છું યાર, ચા પીવા.
કેમ? હે,
ચા પીવા તમારા ઘરે.
એટલે આ ચા પીવા ના જઈશ, હું ઘેરથી હાલ આવ્યો છું.
ચમ?
ડોશીને કીધું ને ચા મેળવાનું, મારે ઓળી છૂટા સંપર્ક જોડે બે ત્રણ. શું કરવાનું કે હવે?
પણ આપણે જેવા બંધાણા ચાના ચો બંધાણું.
હે, ચાના બંધણી તો છે, પણ હું ખેતરમાં જાતો તો બરાબર, ચા તો મારે જ પીવો તો છે જ.
હા,
હવે ચોકણ ઝાકો હડો. હે
મેળ પડા હેડો પેલા કણ જી
ચોકણ ઉદયજી તો અહીંયા જ આવું છે તો હડો તને, કદાચ અહીંયા ફોગલાઈને ચા તો પીવો જ છે.
આપણે પેલા કણ. હા, જાવું.
શું કેવું?
હા,
હડો તને.
આજ મારા વડે ચા પીવા આવવા ના પાડતા હતા એટલે આપણી પ્રોગ્રામ કરી નાખ્યો છે. આય ના જાય તો મજા આઈ જવાનું જાતો. એક નંબર થડ્યા.
એટલે કમ્પ્લીટ લોસ દેતવા બેતવા સારું છે, આપણે નસીબ છે જોઈએ.
એક નંબર. શું કેવું, એક નંબર દશી.
હે તાણે શું, આપણે ખરા ટાઈમ ના છો, ચિંતા જેવું છે નહીં. કેમ છે ઉધરજી?
હા,
કેમ અત્યારે તપેલું ચડાવ્યું છે?
એટલે શું ખબર, આ પાણી ગરમ, તમે બધા ચા પી પીને જતા રહો છો ને, એટલે પાણી ગરમ વાણ ધોવા કર્યું.
ઓગલા હા, ગરમ વાહન ધોવા કરી છે.
હુએ
થોડા ચા બા હવે તને ટેકા વાળો એક એક બે રકબ્યો.
હું શું કઉ છું, આપણને લાગે થાક, બધું બહાર કાઢીને મેલ્યું છે, ખાલી એક જણો જઈને લઈ આવો.
હા હા,
હેડો
તે અમે તો અમાર ઘેર આવે એટલે તમે આવું કરો એટલે.
લે થાક લાગ્યો આ તો બહુ યાર.
અલે આમાં ઘરે આવે એટલે બી પાણી કોઈ નહીં ભર્યા ભર્યાલું પડાવ.
હા બે રાતને પીને આવ્યો છું કયું લથડીએ ખાતું હોય જાણો તો બધા. એટલે તમે એ વચની વાતો કર્યા વાળા ચા બા મેલોડો. આ તો ઉકાળો ચાલશે, ઠંડી જેવી પડશે.
મસ્ત હો. કેવી ચા મેલો, ઠંડી બંડી ઉડી જાવી જુએ.
ગંડી ભેંસની ચા.
ઠંડી ભેંસની જાવ ને ભેંસની, આપણે તો ચા થી મતલબ રાખ ને. સોનું મોનું તું હવે મોન ખોવરાઈ રહ્યું હાથે કરે. ઉત્તરાયણના દાડે કેવું લીધું?
એક નંબર, એક નંબર.
હે પીધો તો?
એટલે પીવું તો પીવાનું તો હોય જ નહીં યાર.
એટલે આ હું ઘરે હલવાઈ ગયો તો ઉત્તરાયણના દાડે આપણી બેન પાર્ટી કરવાની વિચાર હતો મારે.
એટલે હું પાર્ટી કરો તો પતંગ લૂંટવા ગયો ને, પેલા પડે ને ધોતી મોતી ફાડી ગયો.
ના હોય.
માં તારા ડોશી એવો માર્યો ને, વાત જ છોડી મેલો.
હા હા
હાલ જાજો સુના.
સારું કરી લો. કેમ છે એડા બેડા કેમ છે?
રાગા રાગુ છે.
રાગુ રાગુ.
ઠરી ગયા લાગે એડા બેડા ગયા નહીં.
ભર બજારમાં મહેફિલ બગાડવા આવી જશો.
અલ્યા ભાઈ આ તો હારા જોઈને આયા છે. શું કેવું તારે?
અલ્યા એમ નહીં કહેતો યાર હું, આ તો એમ કહું છું ચાખો નાખો યાર, તમે દરરોજ નાખો છો.
હા એટલે અમારી સિવાય કઈ ચા ના મેલે બુડા બુડા. મારો ફોટું જી મારા છે. આ રહ્યું છે હેડો પાડ્યું.
બસ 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 માપનો
આટલો નહીં મેળાવે.
બસ. હવે 110 રૂપિયા છે,
હોય જ ને ભાઈ, ચાનો ભાવ એવો છે. હા હા
નાખો થોડી ખોટ ઓછી પડશે.
ગળો પીવો ગળો ને ટાઈટ નો. શું છે?
કોઈ નહીં ઉતરું થઈ યાર.
અમે લેવ.
એટલે સોનું મોનું બે છે હમણાં પેલો ચાય નહીં પાવે.
ચમ નહીં ભાવે એટલે?
હે
ચમ નહીં ભાવે એટલે દાદાગીરી બતાવી દો મારી.
કળ કરી નાખી હમણાં આ પાળી છે નહીં પાળી બે સોનું મોનું.
હા રો એટો બેઠા જ છે વળી તાર.
અરે એક વાત હારે ક્યાંય પડે ને,
હા
આપણી દેતવા હળગાવો આમ એકલો દેતવા હળગ તો ધુમાડે ચો જાતો છે.
હા
હે અને આપણી જોડે બેહ એની ઘડી આપણી ઓછે ચેમ આવતો છે. હે જોયા જેવું નહીં?
વાત સાચી.
જો આપણી નતા તાન ધુમાડો કેમ જાતો ઓમ જાતો હવે સીધો ઓછામાં આવવા મળ્યો.
એ વાત નોટિસ કરવી પડે આપણે. વાત સાચી.
હે એટલે જો જેલે આવક લે લઈને બધું મારા ઊંચા અંતાઈ જાય છે શું?
હા સાચી
અરે અને આ ઉપરા લાયા છે રાતનું ખોટું વળી ડોશી હમણાં કકડાટ કરશે તમારી. જેવી આશા હતી ને એવી આશા પૂરી થઈ ગઈ હો ભાઈ. કારણ કે મેં ચા પીવા સ્પેશિયલ આયા હતા. શું કેવું લે તારું?
વાત સાચી.
લાવ તું ચેમ લબડી બેસી જાવ હું બેસ ને
ચા પીવા તમે દરરોજ આવો, પણ મને તમારા ઘેર કોઈ દાડ બોલાયો કે ચા પીવા આવજો એક દાડ?
વાસી રાવ. અમે ચો વળી તને તમને ના પાડી છે અહીંયા.
કીધું તમારા મોઢે બોલ્યા.
તમે શું બોલાય અમારા આબુ પડે એવું કેવું?
કાલ આવજો. શું કેવું?
સાચી વાત છે.
કાલ તમે પાર્ટી કરવાના હતા, આવજો હોત ના. શું કીધું? ગોટા બોટા તળશે. મારો તમે ચા મેલો છે મેં મેલો ખબર પડતી ને મને તો કોઈ. તાણે ચા ખોટ નાખી આલવાનું, ઉકાળી આલવાનો બધું મારે. બસ બસ હા હા હા, વજન જતો રહેશે. આ બધે આ બધે
એ બસ લે, આ ઉભરાઈ જાય યાર કે બી.
પણ ના પાડું તો આવી જાય, શું કરવાનું હોય?
અમાર પાણીના ગેટ હોતા જ નહીં. શું કેવું?
હા, અરે
મોરે મોરું નાહી જ દેવાનું.
પી લોડો હોય.
આવા તો આપણે હેડો.
મારો લે આવે.
એટલે ચમ કાતરી જાય હવે હાલો ને.
ને હોય તો વળી ચાય પીવા જોન તો લઈ જવાના, પાછા વળી હાલવાનું બધું. જબ્બર ચા બને તો મિલ દોડો હોય.
હેડો તો મેઠાજી, હવે હેડો.
હા,
હવે
હેડું છે.
મારા હુઈ જવું પડશે આજ તો.
હા રીતે બહાર તો મિલી આવો. અલા કરસા, અરે આ ત્યાં હરુપાના કાઢીને કોક દાલમાં કાળું તો લાગે છે.
મશહૂર પડી લાગે ની વાત હાજી.
શું કેવું? હરુડો હેડો જ ખરા.
જોઈએ હેડો.
હો હડો. એ આવજો તાન.
હા
હા, ચંપલ જોજે મારે. હેડ હેડ.
આવજો મેઠાજી. વેઠ જઈ આ સડવાય ના દોત ના કાશી ને કાશી તરેડાઈ જત.
આ મારા વળી છે, શું કરો છો? હે, અમે કઈ ઘેર નતા ગયા.
હા મેઠાજી, હા
અમને ખબર હતી તમે કોક નખરા તો કરવાના જ છો.
વચ્ચે કશું કરી છે
અમે ભાઈ ગયા તા, પેલો સમસન બમસન પડી તો અમે કેમ તેમ જાવ્યા નહીં ભાઈ. શું છે, લાવ હળો.
તે પછી પાછું મેલતા હેડો.
હે
એટલે યાર ડૂસીને સમસાથી કોઈ પગ ધોરાવે.
લઈ છોરે
અલ્યા, ડોશી થી શું બીએ છે? લાય ને લાય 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 ભાઈ. ઈ નહીં, પેલું તપેલ લાવે.
પણ લાવો હાલ.
આખું નાખું લાય, આખું નાખું લાય લાય ભાઈ. કોક લાગે છો લે. શું કેવું?
વાત હાચી.
ઓહ મારા વળીએ આ પાપડી વાવી લે. એ જોઈ કેવી સડીને ટેટા જેવી હતી. મેલો પેલી મકાડો
પાણી મેલો પાણી. શું કેવું?
ઢોકતા ને કશું હજુ. એ ચાલુ કરે. બફાણી છે કે નહીં બફાણી?
આ મારા ઓળિયા એકલા તો કોઈ દાડ ખાવા દીધું નહીં, નહીં ખાવા દે. અહીંયા અંકા સાલું જ કરી દેવું પડશે.
નેડું બેડું નાખેલું લે.
એટલે કાકી વટ પડે બે પાપડી બનાવી હો, કની બનાવી? હે, કની બનાવી દે?
ખાવા.
ઉભરાજી.
અને એની એક વાત કહું તમને, એટલે હું હારું ગમે એટલું સોનું બનાવું તો તમારા એટલે પહેલા દાડામાં કૂતરા હતા એટલે તમે
હા
કૂતરા નતા, પણ મને શું હતું ખબર હે?
ત્યાં હુંગે હુંગે ફાટ દઈને આવી ગયા નહીં લે.
તમે પોણી ગરમ કીધું ને એટલે મને થોડી વેમ લીધી.
હા,
પછી સમસમ બમસો એટલે પોણી તો ગરમ ના હોય. શું કેવું તારું લ્યા?
વાત સાચી.
હે, તમે ઘેર નતા જ્યાં? અમે હંતાઈ રહ્યા હતા મંડા વાળે.
તમારા કિસ્મતની હતી એટલે તમે ખાઈ ગયા. હવે પણ હું વધારે ચેતન રહીશ. પણ એકલો નહીં ખાતો હું પાછો, તો ફોન કરીને બોલાવાના હતા તમે. શું વાત કરો યાર.
બોલાવાનો હતો તો બેહારો તમને પા.
પણ ચો સડી હતી, સડી નથી, કાશી હતી.
હે હે
આ પેલા લાકડા પર ચડતી હતી કળચા વગર.
હા હા,
તમે આ સુલા ઉપર નથી પડી એટલે દેતવા કરો એટલે ફટ દઈ સડી ગઈ
ગુલાબ જોઈ તરત ને તરત.
તરત જ.
ના, તમે બાપે બેઠા હતા, તમારો વિચાર બીજો હતો. શું કેવું લ્યા? પડી બીજી?
પાણી પડ્યું, પાણી પડ્યું છે.
પણ તપેલું હાલો ખાઈ જો, લ્યો લો ખાઈ જો, લ્યો.
આવું પીઓ, પાણી પીઓ. આવું ના પીવા પાણું.
ધોવા પડશે હવે ઠોકાય.
હે, હજુ પડી છે ભાઈ.
લ્યો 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 પીજો.
પાણી નહીં પીવું લ્યા, મેલો ને લો. હા, હવે શોખ ડોશી તમારે થોડો કકડાટ કરતી. શું કેવું હવે?
માર તો શું કેવું,
ઘણો તાણા ભાઈ, ઘર ભેગા થઈ જાવ ભાઈ.
મેળ પડી ગયું કેવું.
મેળ એટલે હવે ટાઈટ બહુ છે પણ નહીં. શું કેવું?
એક વાત કહું, આપણા ગામમાં રહ્યા ને બે જણા ભૂક્કી લુખવાડી, જિંદગીમાં કોઈ દાડે ખવડાવ્યું નહીં ઘેર, પણ મારા ઘેર બળ્યું નહીં કે જીગર પેલી કૂતરાને ગોળ હુંગે હુંગે આવી જો.
હા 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 હા,
એટલે તમે શરમ નહીં આવતી? સાચું બોલજો. ભલે તમે મારા ભાઈ રહ્યા, રીહ ના ચડાવતા, મારું ગાધું છે.
થોડી થોડી રીસ ચડે છે, પણ આ પાપડીઓ ખાધી એટલે મને થોડું સારું લાગ્યું ને કઈ એક ઠુમા જોઈ સમજો.
હા, લાકડી બતાવ નહીં પાછું.
બતાવતો જ નહીં ખાલી મોરા ભાગુ.
હા, એવું છે એમ.
ઓય હા,
એટલે એકલો નહીં ભાવ, હું એ શું ભાવ
એ તમારા જોડે
પીજો કાલથી રખી બી ઘેર ભાજીને ખાજો.
કા છે? કાલ દાડા ઉગશે એટલે અમે આખા દૂધની ચા છે એટલે.
બધા નહીં કેવું નહીં.
હે.
ખાઈ ગયા હુક્કી લુખવાડ્યું. જિંદગીમાં કોઈ દાડ નહીં ખાવા દીધું, આજે ના ખાવા દીધું. ચા પાવાનો બંધ, કોઈ જવું પડશે.
આ મારું 500 પાટણ. હા.